નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વિડીયોમાં આપણે ગુજરાતી ભાષાના સર્જકોને મળેલા બિરુદો વિશે જોવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ હેમચંદ્રાચાર્યને મળેલું બિરુદ તો કલિકાલ સર્વજ્ઞ, જે સિદ્ધરાજ જયસિંહે આપેલું હતું. નરસિંહ મહેતા, નરસિંહ મહેતાને મળેલા બિરુદો તો આદિકવિ, આદ્ય કવિ, ભક્ત હરિનું. મીરાબાઈ, મીરાબાઈને મળેલા બિરુદો તો જન્મ જન્મની દાસી, પ્રેમ દીવાની. નરસિંહ મીરાના તો ખરા ઇલ્મી ખરા સુરા. અખો તો જ્ઞાનનો વડલો અને હસતો ફિલસૂફ. પ્રેમાનંદને મળેલ બિરુદ તો કવિ શિરોમણી અને મહાકવિ. શામળને મળેલ બિરુદ તો પ્રથમ પદ્ય વાર્તાકાર. દયારામ, દયારામને મળેલ બિરુદો તો એને મળેલા બિરુદો તો ભક્ત કવિ, બંસી બોલનો કવિ, ગરબી સમ્રાટ, રસિક શૃંગારી કવિ, રસીલો રંગ રંગીલો, ફક્કડ કવિ. નર્મદને મળેલા બિરુદો તો નિર્ભય પત્રકાર, સુધારનો અરુણ, યુગમધર, યુગ પ્રવર્ધક સાહિત્યકાર, ગદ્યનો પિતા, યુગ વિદ્યાધક. દલપતને મળેલા બિરુદો તો લોકહિંસક કવિ, સભારંભજી કવિ, ગુજરાતી વાણી અને રાણીના વકીલ. નવલરામ પંડ્યાને મળેલ બિરુદ તો આરૂઢ વિવેચક. ગોવર્ધનરામ ત્રિપાઠીને મળેલ બિરુદ તો પંડિત યુગના પુરોધા, સાક્ષરવર્ય અને સાક્ષર સત્તમ. મણિલાલ નથુભાઈ ત્રિવેદીને મળેલા બિરુદો તો અભેદ માર્ગના પ્રવાસી અને બ્રહ્મનિષ્ઠ. હવે નરસિંહરાવ દિવેટિયાને મળેલા બિરુદો તો સાહિત્ય દિવાકર, અર્વાચીન ગુજરાતી કવિતાના કર્ણ. રમણભાઈ નીલકંઠને મળેલ બિરુદો તો સમર્થ હાસ્યકાર. બાલાશંકર કંથારિયાને મળેલા બિરુદો તો ગુજરાતી ગઝલના પિતા. આનંદશંકર ધ્રુવ એને મળેલ બિરુદો તો સમર્થ ધર્મચિંતક, મધુદર્શી સમન્વયકાર અને પ્રબુદ્ધ જ્ઞાનમૂર્તિ. રમણલાલ દેસાઈને મળેલા બિરુદો તો યુગમૂર્તિ વાર્તાકાર. મણિશંકર રત્નજી ભટ્ટને મળેલ બિરુદ તો મધુર કોમલ ઉર્મિકાવ્યના સર્જક, ઉત્તમ ખંડકાવ્યોના સર્જક.
હવે સુરજીજી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલને મળેલ બિરુદો તો આપણે જોઈએ. અશ્રુ કવિ, પ્રેમ અને આંસુના કવિ, દર્દીલી મધુર મધુરના નાયક ગાયક અને સુરતાની વાઠી વાડીનો મીઠો મોરલો, એટલે કે સુરતાની વાડીનો મીઠો મોરલો. કવિ નાનાલાલને મળેલા તો એનું સાહિત્ય સ્વરૂપ ઉર્મી કાવ્યો છે. તો ઉત્તમ ઉર્મી કવિ, કવિવર, પ્રફુલ્લ અમેય વર્ષણ, ચંદ્રરાજ, શ્રેષ્ઠ કવિ, શ્રેષ્ઠ રસ કવિ અને ડોલન શૈલીના કવિ અને બીજું એક તેજે ઘડેલા શબ્દોના સર્જક. બળવંતરાય ઠાકોર બરછટ વ્યક્તિત્વમાં સુમધુર ભાવોન્મેષ છે. આધુનિક કવિના જ્યોતિધર, અગય પ્રવાહી પદ્યના સર્જક અને ગુજરાતી સોનેટના પિતા. એલેક્ઝાન્ડર ફાર્બસ સાહેબને મળેલા બિરુદો તો ગુજરાતી ભાષા સાહિત્યનો પરદેશી પ્રેમી. દામોદર બોટાદકર તો ગૃહકાર્ય ગૃહ ગૃહગાયક કવિ, કુટુંબી કુટુંબ જીવનના કવિ, સૌંદર્યદર્શી કવિ. પછી કાકા સાહેબ કાલેલકરને મળેલ બિરુદની વાત કરીએ તો સવાઈ ગુજરાતી, ઉત્તમ નિબંધકાર, આજીવન પ્રવાસી, જીવનધર્મી સાહિત્યકાર, જીવનધર્મી સાહિત્યકાર. હવે દલપતને મળેલ બિરુદની વાત કરીએ તો કવિશ્વરનું બિરુદ મળેલું છે. રસિકલાલ પરીખને તો રોમે રોમે વિદ્યાના જીવ. ઉમાશંકર જોશીની વાત કરીએ તો એને મળેલ બિરુદ તો વિશ્વ શાંતિના કવિ, ગાંધીવાદના સમર્થ ઉદ્ધાતા. ઝીણાભાઈ દેસાઈ, જે સ્નેહ સ્નેહરશ્મિ નામે એનું ઉપનામ છે, તો એને મળેલ બિરુદ તો જીવન માંગલ્યના ઉદ્ધાતા, હાઈકુના પ્રણેતા. ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર, કસુંબલ રંગનો ગાયક અને લોક સાહિત્યનો મત મોરલો. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને તમારે લાઈક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.